સુરતના ઉધના વિસ્તારમાં આવેલી દક્ષિણ ગુજરાત વીજ કંપનીની કચેરીમાં આગ લાગી ગઈ હતી. મોડી રાત્રે લાગેલી આગને પગલે આસપાસમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ પર કાબૂ મેળવવા ફાયર બ્રિગેડનો સંપર્ક કરવામાં આવ્યો હતો. પ્રચંડ આગ પર કાબૂ મેળવવા માટે ફાયર બ્રિગેડની 5થી વધુ ગાડીઓ ઘટનાસ્થળે પહોંચી હતી. મધ્યરાત્રિના 3:30 વાગ્યાની આગની ઘટના બની હતી. DGVCL કચેરીના ગોડાઉનમાં આગ લાગી જતા ફાયર વિભાગની ટીમ દોડી આવી હતી. ગોડાઉનમાં મીટર પેટી, વાયર, કેબલ સહિતના સામાન બળીને ખાખ થઈ ગયો હતો. વિકરાળ આગની જ્વાળાઓ પર કાબૂ મેળવવા માટે ફાયર વિભાગની 5 ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. ફાયર બ્રિગેડ દ્વારા કહેવામાં આવ્યું કે આગ લાગી ગઈ હોવાથી જાણ થતાં તાત્કાલિક તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આગ પર પાણીનો મારો ચલાવીને આગને વધતા અટકાવવામાં આવી હતી. સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. હાલ આગ લાગવાનું કારણ અંકબંધ છે. વધુ તપાસ હાલ ધરવામાં આવી રહી છે.